રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. ભાઈ હાલો વાડીમાં હવાર હવારમાં ઘણા બધાના મને મેસેજ આવતા હોય વોટ્સએપમાં, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય દ્વારકાધીશ. જવાબ દેવાનો ભાઈને ટાઈમ નથી હમણાં. હાલો મોટા મરહકાના બે લાગી ગયા, ધોરિયા પારિયું બે તૈયાર કરી છે અને લગભગ આ વાઢડી ક્લિયર કરી નાખી છે. અને રાજુભાઈને કીધું દવા છાંટવાનું, પારિયું દવા છાંટે છે. ભલે મહેનત અમારે અટાણે વધી જાય તાણે પડીએ, પણ એકવાર દવા જો છટાઈ જાય ને તો ખડમાં ઘણો બધો લાભ થઈ જાય. અને એકાદ બે મજૂર થોડાક લલચાવે હે કે અમારે ભાગમાં રાખવું ભાગમાં રાખવું. ભાઈ તમારે રાખવું હોય તો આવી જાવ, ના રાખવું હોય તો કંઈ નહીં. એટલે આવી હાલત છે હમણાં થોડીક છે ને ભીડ વધારે છે અને આવીને આવી ભીડ હજી પંદર વીસ દી ઓછામાં ઓછી રહેવાની છે. એટલે કોઈને ફોન ઉપર વાત નહીં થઈ શકે. આપણા કોઈ વ્યૂઅર હોય એને ખાસ મારે કહેવાનું. અને હાય હેલોનો ટાઈમ નથી. બીજા નંબરમાં જય શ્રી કૃષ્ણ, રામ રામ, એ તો બધાને આપણે કાયમી બ્લોગમાં કહેતા હોય એટલે કોમેન્ટોના કોઈને જવાબ દેવાનો ટાઈમ નથી. અમુક અમુક વિડીયો એડિટે નથી થતા, રાતે એમનેમ નીંદર સડી જાય છે, મોબાઈલ કંઈ પડી ગયો હોય ખબર નથી પડતી, હવે ઉઠું તો ખબર પડે. એટલે હમણાં આવો થાકોડો ને આવી ભીડ છે તો હાલ્યા રાખે, એટલે કોઈ સામું વાત ના થાય તો સોરી. અને બીજા નંબરમાં જો આ વાઢડી હવે માંડી છે તૈયાર થવા, એટલે મોટર ચાલુ કરવાની જ છે. હાલો આપણે જરાક પાણી બાણી પી લઈ આવ્યા ત્યાં નામ નામ લાગી ગયા તો આખી વાઢડી તૈયાર કરી લીધી, ધોરિયા પાર્યું બધું ત્યાં બંધ કર્યું છે મેં કામને વિડીયો ચાલુ કર્યો છે. હવે અમારા રાજ્યભાઈ દવા છાંટી લીધી છે થોડાકમાં, કેમ કે હાંજે જો આપણે અહીંયા ઘઉં વાવ્યા ને પાઈ લીધા હતા, ભૂલમાં સંપલાય રાજ્યના સડી ગયા પગમાં ભાઈ. હા, આમાં ક્યાંય દસ દીવા હુજતી નથી ને એવી હાલત થઈ ગઈ છે. અને હીરાભાઈની કોમેન્ટ હતી પરમ દિવસના વિડીયોમાં, એ કે રમેશભાઈ પરવાનો વિડીયો જોયો ને અવારનો વિડીયો જોઈને તો એમાં બહુ જાજો તમારામાં ઓહરાટ છે. રામ જાણે મારો, અમને તો કાયમનું થયું એટલે કંઈ ખબર ના પડે. પણ જો અહીંયા ઘઉં વાવ્યા ને એ પાઈ લીધા હે, કંઈક છે આઠ દસ ક્યારે. નીરજીએ કેટલા હે આ ઘઉંના? કેટલા ક્યારે હે?
દસ દસ.
દસ, પૂરા દસ ક્યારા કર્યા હે ને. બાકી આ કટકી વાવી વીઘા ઉપરની આ કટકી છે. એ હવે પાણી બાણી પીને મોટર ચાલુ કરવી છે ડાયરેક્ટ. દૂધે દેવા જ નથી જવું, રાજુ કે આરા કરી નાખીએ, આવી ભીડમાં કોણ જાય. અને દૂધે હમણાં ત્યાં એક જ ટાઈમ સવારનું પાંચેક લીટર જેવું જાય છે, એટલે ધક્કો જેવું જ છે ખાલી. પાણી બાણી પી લીધું છે ને હવે ચાલુ કરવાનું થાય છે મોટર. શું કે રાજુભાઈ કંઈક બોલજો, શું કેવું હે તારું?
હા તે મોર જો દવા છાંટતો જાય વાહ લગમાં આવવા દે પાણી, બીજું શું હોય.
હા, તારે હારે હારે પાઈ લે એમ કે.
હવ પછી ધોરિયો કરવો જો ને.
હા, ને આજ કે ટૂંકમાં નક્કી કર્યું તો કાયદેસર જ કરવું છે, ભલે થોડુંક મોડું થાય પાણી હાલતું. બાકી અમારે છે ને મહેનત વાળું કામ છે ટૂંકમાં. અમારે જમીનમાં રોડ કાઢવો પડે, ધોરિયા ઊંડા વયા જાય, બૈડું નાખવી પડે, ધોવાઈ જાય, એટલે મહેનત વાળું હોય થોડુંક. લાગતનું કામ નથી આ. તમે બધા બહુ કહો છો કે તમે બે ભાઈઓ મહેનત બહુ કરો છો, પણ કરવી પડે, ક્યાં જાઉં ભાઈ, પાટો જ નથી ખાય એમ કોઈ રીતે. જો અહીંયા લાઈનના મોઢામાં છે ને કોથરો બાંધે, હું એકાદો નાકે રાખવો જો હે. આ ઓલી નેહડાવાળી લાઈન આપણે ભરીને બધી સેટ અહીંથી ત્યાં સુધી પહોંચાડી દીધી છે. અમને હેઠે ને હેઠે હેઠે ને હેઠે વહી ગઈ, પછી ત્યાંથી આમ ઉપરના કટકામાં ચડી ગઈ, છેટ આપણી ઓલી છેડાની કટકી સુધી બધે લાઈન પહોંચી ગઈ છે. અને આમાં ધોરીએ ધોરીએ ખોલ નાખ્યું, બાકીના બધા આમને આમ ધોરિયા કરવા જો હેઠે ભાઈ. આ એક કટકીમાં તો ધોરીએ ધોરીએ લાઈન ખોલ નાખ્યું આપણે વાઢડી વાર ટૂંકમાં. જો આનો હાંધો અહીં ખોલ્યો એટલે આપી જાય, બીજો ધોરિયો વાં છે એનો હાંધો ત્યાં ખોલ નાખ્યો. એક શેડે છે પાંચ નહીં પણ પૂણા છ વીઘા જેવી આ કટકી થઈ કાલ ટ્રેક્ટરમાં વાવવામાં. તો ત્રણ પારિયા કર્યા છે એટલામાં, પારિયા માપસરના જ છે, આમાં તો કંઈ કાયદેસર જ કર્યું હે. હાલો તો હું હવે મોટર ચાલુ કરવી છે એટલે મારી તૈયારી કરી લઉં, કોથરા બોથરાને બાંધી લઉં, લઈ આવું. અહીંયા તો એક જ છે, હજી એક બે કોથરા જો બીજા, પછી કરી દઈ ધીરે ધીરે પાણીના શ્રી ગણેશ આપણી ખડખડમાં ધાણામાં. હાલો મોટર ચાલુ કરી દીધી છે, એક ક્યારો થોડોક રોડવીએ નાખ્યો છે અને દવાઈ ચાલુ કરી દીધી છે. જો આમાં હજી ગોળ પાનની નાખવાની જરૂર છે, રાજુભાઈ મૂક્યો છે લેવા. રોડ કાઢ્યા વગર તો હાલશે જ નહીં ને એમાં અહીંયા બે ત્રણ ક્યારા વાર વધારે જરૂર પડશે. જો અહીંયા આવી રીતના જો ગાંગડી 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 તો નાખવી જ જોશે ક્યાંક ક્યાંક, પછી અમુક ક્યારામાં કદાચ ના જરૂર પડે. બાકી તો હવે આગળ જોઈએ કેવું હરડે પાણી હાલે. વાયુવાળો ભાગ તૈયાર કરવામાં બાપુ હાવ લાગી જ ગયા છે. જો પંચિયા એકવાર હાકી નાખ્યા, પાછું રોડ હાલે છે. હવે તો એ બે કોથલું વાર રહ્યું, બાકી તો એ કમ્પ્લીટ. પછી બે હમાર મારી અને વાવવાનું જ છે. જોઈએ હવે એમાં કંઈક ટાઈમ મળે મળે તો એક બે દી વાવી દઈએ ને તો ધોરિયા પાર્યું રિપેર થઈ જાય તો આ બધું પી જાય. રાજુ એમાં નાખીને ભરી જ દેજે. આવા કામમાં છે ને માઇકને સાચવવા બહુ અઘરા થઈ જાય, ધૂળ ઉડે ને એટલે ડાયરેક્ટ માઇક તો ફેલ જ થઈ જાય, એટલે બધું ભેગું સાચવવું અઘરું થઈ જાય છે મારા માટે. એટલે બે માઇક તો આપણે ફેલ કરી લીધા છે. હવે આ ત્રીજું હોય ઘઉંમાં ગોળપાનની નથી નાખી, આમાં ગોળપાનની નાખી છે ભેગી, બાસાલીને ભેગી. રાજુ દવા જોઈ લેજે, બહુ વધારે નથી જતી ને.
હાલો ભાઈ, લગભગ પાંચ છ ક્યારા પીધા ને તાતા લાઇટ એટલી વારમાં બે વાર વહી ગઈ છે. હવે ટાઈમમાં ત્યાં લેખ દેખાડવાનું વેરું છે નહીં, તે ટાઈમે જોઈએ આપણે. સાડા નવ વાગ્યા છે, નવ ને છત્રીસ મિનિટ જેવો ટાઈમ થયો છે. અડધી કલાક પૂણી કલાક જેવો ટાઈમ થયો છે. એટલી વારમાં બે થી ત્રણ વાર લાઇટ વહી ગઈ છે. અને જો અહીંયા થોડાક ક્યારા પીધા. હવે રાજુભાઈ ગયો છે હીરવવા અને ટાટરને ચેક કરીએ. ટાટર જડે એમ નથી આપણા કાંઠામાં. ટાટરની જગ્યા ચોખ્ખી કરવાનો ટાઈમ નથી, પછી ક્યાં વાત રહે. હાલો વાય વાળો ભાગે જો બાપુ હાંકી નાખ્યો, હેઠા મેળું દે છે. જો એ રહ્યું આપણું ટાટર, આમાં ક્યાંય જડે એમ નથી, માન ગોઈતું ભાઈ. હાલો એને ઓટોમેટિકની ઓલી સ્વિચ મેં લગાડી ને એ બંધ કરી દીધી છે. ઓટોમેટિકની સ્વિચ મારે છે આપણે લેમ્પની ચાપ હોય ને એ જ, એટલે ટૂંકમાં આપણે ટાટરમાં હાઠીકડું મારીએ કે આ સ્વિચ લગાડી સેમ જ થાય. અને અહીંયા જો વાયુ વાળો ભાગ કમ્પ્લીટ થઈ ગયો છે. હવે હેઠા મેળું રીએ. હેઠા મેળમાં જો વાતા બાપુ મારે છે, આ એક જ રહી છે, વાંથી અહીંયા આવી એટલે વા વાયુ વાળો ભાગ આપણો તૈયાર. જોઈ રહ્યો આખો આ રોટાવેટર હાલીને કમ્પ્લીટ થઈ ગયો. હવે આમાં બે હમાર માર દે હું, આડા કે ઊભા કે જેમ મેળ આવીએ એમ. કેમ કે આડો હાંકવામાં છે ને ટૂંકો પલ્લો હોય એટલે બહુ મજાના વાર ચોર વધી જાય. ઊભા બે હમાર મારી દે ને એટલે જમીન થોડીક કઠણ થઈ જાય, એટલે વાવવા વાળા ભાઈને મજા આવે, બીજું કંઈ નહીં. હાલો હમણાં હે ને ધડબડાટી જ બોલે છે, એટલે હજી પંદર વીસ દીધા ભીડ પડશે ત્યાં તો નેદવાનું ચાલુ થઈ જાય, એટલે આપણે તો આમને શિયાળો વયો જાય. બે થી ત્રણ દી આ પી રહે આપણે, તાતા વાયુ વાળો ભાગ વવાઈ જાય. એ વરી બે ત્રણ દી કદાચ હાલીએ, બાકી આમાં નક્કી નહીં કે પાણી હરાડે હાલે ને રાતે વારીને પાછી બે મોટરું મૂકી દઈ એટલે ફટાફટ પીએ જાય, કંઈ નક્કી નહીં. અડપ ઉપર રહીએ દિવસના હમું નમું કરવામાં ને પાછું ધૂળ હમું રમત એટલે લાંબી ના થઈ જાય. એમ તો કામ બધા હાડવાળા હોય, ભારી અંગા હોય એટલે થાકી જાય. હે રાજુભાઈ, ચા આવી ગયો.
અહીં આવે.
એ બોયડી હમ જ રમત છે રાજુબેન.
તો કાઢી નાખાય એના, અમે રમત ના કરાય.
ઠીક હા,
હાથી જો કોદારી ટોલીમ છે.
દવા મારી કોદારી થી થોડી કે નીકળે, આમ દવા છાંટી જવાય ને.
હા મરતા જો
આવા ડૂચા કોઈને હેઠે ના હોય થોડી.
આપણે બા નાખે બસ કર ના ના મારે અમે બસ નહીં કરો.
તમે બે ભાઈ પાણી વારી લ્યો ને બધે, પછી બે ભાઈ હેઠે ભેગા કરાવી.
કદી ખીચ ચડાવે તો શું કરે?
એવા માણસો લાગે તને ખીચ ચડાવીને બોયડી કાઢે.
એ તો મારે અમે આપણે સંભળે.
આપણે બે તો આમ જોઈ રહી કે
અમને એવી ખીજ નહીં ચડે બોરી કાઢી.
પણ તું બોલ કે ના બોલ, પણ હું બોલું. એક જણી એને બપોરે કરજે, સાંજે કરજે.
ટાઢે પોઈને લેજો નહીં એકાદી. હાલો ભાઈ, હસી મજાક.
તમે બે ભાઈ તો પાણી વારે ને ઘેરે થોડુંક કરી દેજો, ગેસ નો બાટલો થઈ ગયો ભરે આવે એમ છે.
એ તો ખબર જ હતી મને, કાલ ઉલેથી જ મને મગજમાં આવ્યું છે બાટલો હવે બે દિન મહેમાન આવે. હાલો ભાઈ, જો
બાપુ જાય તો ભલે, નકર તમે બે ભાઈ માં એક જાજો.
ચા પાણી પી લઈ, ગેસના બાટલા મૂકો ને બર્તન મંડો બાર વાસણ.
પછી એમાં ઓલા પાખા કરવાનું મહીસું કાઢવી ને એમાં પડી જાય.
એ કઈ જરૂર ના પડે, હાયલું જાય એમને.
ના હાલે નહીં.
અમારે એક લાઈટ હરાડે નારી હતી ભાઈ, પાણી પીએ ધાર્યું.
એટલે જ મેં ચા વેલો કરી નાખ્યો હોય ગયો, નકર ચા વિના ના જાય.
હજી ચાલે આવી હે, હજી થોડીક વાર થઈ.
બે ભાઈ બાપુ આટલું જા
આ પીવાય નહીં એમ તો આ તાતા કેરો ભરાઈ દે
એ રાધુ વારી, રાધુ ક્યારે વારી આવે?
રહી જાય ને આખો મારા.
આમાં પગ ભરે.
હા હા હા, ફોરા હે રહી ગયા હે કાં. હાલ અમે ચા પી લઈ નીરે કે
આમાં ક્યાં નીરજ જેવું છે?
નીરજ જેવું નથી, પણ હવે બીજું શું કરું રજીયા, નીરજ કેવી પડે ને ભાઈ.
હા હા હા
હાલો મિત્રો, જો વાડીના હેઠે ચા પીવું હોય તો વાલી
હા.
બસ. હાલો ભાઈ, ચા પાણી પીવાઈ ગયા, પણ રોડ હાવ ઉથમો કાઢવો પડે નહીં રજીયા. બધા ક્યારામાં આમ થાય કે એક ક્યારો વધારે થાય છે એવું કઈ થાય? હમ તો એકમાં જરાક ફેર હે. હમ હવે ના
જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો માગણી બેન મંદિરે ગયા હતા, પછી હું મોજામાં ઠેલામાં ને ઠેલામાં ઉતારી લીધા. કા કાલ જવાનું થઈ ને ઉલેદી તો તો ખબર નહીં. અત્યારે રજા પડી ગઈ હે અને દિવાળીની દી હે ને વેકેશન પડી જાય અમારે.
હે અમાર જલનભાઈ હવે દિવાળીનું વેકેશન પડવાનું છે, તે કહે હે કે મામાને ત્યાં જવું હે. અને અમારે ભાઈ જો બે વાગ્યા રાઈટ આમ રાઈટ અહીંથી જ નહીં દેખાય, બે વાગ્યા હે, બપોરા કરવા આવ્યા છે હું રાજ્ય. હાલો હવે અમારે થાય છે મોડું, ટાઈમમાં જોઈ રહ્યો એક ને અઠ્ઠાવન મિનિટ થઈ છે, બપોરા કરી પાણી વારવા જાઉં.
ક્યાં મળું થાય? ક્યાં જાવું?
ક્યાં જાઉં એમ કેવાય?
તો આનું બ્રશ તે ને બ્રસ્ટા
કઈ દેવું જ નથી હે બાનું. અને અમારે જ્યાં ચકલીનો માળો છે, હમણાં કાયમ દેખાય છે, નકર તો વયા ગયા તા આડાવરા.
આ બાબા તમ તમે ચકલી ના બચ્ચા દેખાડી.
હમ નથી એમાં હજી તા રોગી આવે હે, બચ્ચા આવીએ ને તઈ હું દેખાડ્યું. હો હવે હું ન્યા જોઈએ રાખ ને, આઈડા વગર તો હાલતું નહીં હોય તને.
હા, હવે જાઓ.
કેમણો
અન અહીંયા જ.
તો માઇક તો દેતો જા મારું.
ના, આગળી નહીં, આગળી નહીં.
તો શું કરવું તારે? લાવ,
તો તમે કેમ પહેરી રાખો?
અરે મારે કાઢવું હે, લાવ લાવ લાવ. એ તું કાઢતો નહીં ના.
તો હું જ કર.
હાલો ભાઈ બપોરા કર લઈ. અમારે જલાભાઈને જરાક મેં કીધું બોલાવું, પણ એ તો બોયલો દિવાળીના વેકેશનનો. હાલો જરાક હાથ પગ ધોઈને ખાઈ લઈ. બે વાગી ગયા ભાઈ, ટાઈમ ટેબલ વગરનું થઈ ગયું હમણાં કામકાજ બધું. ખાલી પંદર મિનિટમાં પાછી મોટર ચાલુ કરી દીધી, એવી ઉતાવળ છે. હજી હજી ઘણાને માંડવી બોલ હવે ઉપડતી હોય, એની શું હાલત હે?
અટાણે થોડી.
લખવામાં તેથી પાતા હતા સમજી લે, તો એની કેદી ઉપડે.
ઓહો.
બેસતા વર્ષ ને દી એમ ગયા તેથી હજી એકસો અઠાવીસ મીકી પાણી ચાલુ હે, તવા તવા છે ને એ મોર હુકાય ને એ કે પલર લાવ ને તો પાછી બધી ભેગી પડે પાકે.
હા, ના હવે ઉપડી ગઈ ભાઈ.
હા એટલે હવે ટૂંકમાં કટોકટી હોય એમ, તો એ પછી પિત્ત કેદી કરીએ.
તો શું કરે, ગોંધરી વાવી દે.
હા લખવામાં જો કે પાણી ઓછું હે આપણે ભારતીબેન ને ચોખંડા, એટલે બહુ તો વધારે પિત્ત નહીં કદાચ કરીએ, જીરા તો કરીએ જી.
એમ.
પાણી વગરનું જીરા સિવાય બીજું ના વાવે કઈ. હમ પાણીની જ રામણ. એ ભારતીબેનની વાડી છે ને ત્યાં એ દહીંમાં પાણી બહુ ઓછું હોય. આપણે બપોરે ટૂંકમાં બે વાગે ઓલી વાઢડી પાઈ, બે વાગ્યા પહેલા પહેલા ને ત્રણ ચાર ક્યારે અહીં પાયા હતા. પાછો જો આખણી ચાલુ કરી છે રાજુભાઈ આવીને ડાયરેક્ટ, એટલે બે ક્યારા પીધા, બીજો પીએ. હાલો હવે ધીરે ધીરે વરી રાખીએ આપણે કન્ટિન્યુ. વેતી ગતિ વીહ ગયો હમણાં મારીને રાજ્યને પીદુડી નીકળી ગઈ છે. હવે આમાં જો ભેગું ને ભેગું રહેવું પડે, બે ફૂટ પાણીથી આગળ તમે હમું કરો ને તો એ ખોટું થાય, ઘડીક આ સાઈડ મોર થાય, ઘડીક ઓલી સાઈડ મોર થાય. તો ભાઈ આપણી વાડીમાં બકરા બોલાવ્યા હે, ઘેટા બકરા. ડેડવા બીજી વાર વીણવા નથી, ટૂંકમાં ઉપરથી વીણી રોટાવેટર રાખી લીધું. અને હવે વાઘવાળા ભાઈને કીધું ઘુમરો મરવી લે ને તો અરોડા ઓછા ઉગે. જે રાણાભાઈ આવી ગયા છે અને બે જણાના ઘેટા બકરા મિક્સમાં છે, એટલે હમટું વાઘ થઈ ગયું. ઘેટા બકરા છે ને કોક કોક ડેડવો ખાઈ જાય તો અરોડા ઓછા ઉગે, વીણવા જ પોહાય જ નથી કોઈ ભાવ. આમ આપણા વલ્લવમાં કોયલું બોલે છે.
અને અમારે ધૂમ તડકાનું પાણી કોઈ ભાવો શિયાળા જેવું લાગતું નથી. શિયાળા જેવી રૂત નમરે તવિયું તપે તપે ને માથું ચડ્યું હેટાણે. મેં તો રાજુ આગળ રાવ રેડી થઈ કે મને શેડ હવે કિને કહેવા જવું. જો આપણે રાતના કંઈક અગિયાર જેવો ટાઈમ થયો છે, છેલ્લી વાટડીમાં પાણી હાલે છે. ખડખડના મોટા કટકામાં જે આપણે સવારે ચાલુ કરી હતી ને એ જ કટકીમાં પાણી ન્યારનું બહુ ધીમું આવે છે અને પેલું પાણી ખરેખર તો ધીમું આવે એ વધારે સારું. તો આપણે જો અહીંયા માર્ગને કાંઠે હઈ અને સામે હે આલભાઈના એડા અને આ હે પાલભાઈનું ઘર, ઓલું હે રામભાઈનું ઘર. આ આપણો માર્ગના કાંઠાવાળો લીમડો. રાજુભાઈ જો વાંહે રહ્યો. આપણે જરાક રાજીયાભાઈને સંભેલે શું કે રાજીયાભાઈ?
ક્યાં ભાઈ કહેવાની જરૂર પડી, હું જીમકો.
રાજુભાઈને ખપારી પોરવી દીધી ને ભાઈ ભાઈ કરે ને રાજુભાઈ હું ધીરે ધીરે જાય મોરીએ પાણીમાં, સમજે?
હમ હમ બધી ખબર.
રાજ્યભાઈને બધી ખબર પડે તો રાજ્યભાઈ ખપારી વજાડે છે.
પપ્પા ફેરવું તો સીધો ભાઈ આવી ગયો, ટોન બદલી ગયો.
હા, એ તો રાજ્ય એમ છે.
રાજ્ય થતું તો ભાઈ લગાડી દીધું.
હા હા, પણ ફેર ના પડે. રાજ્યભાઈ જો રામી રહીએ ડાયરેક્ટ આપણે ભાઈ ભાઈ કરીને તો.
હમ.
ચાલો મિત્રો, આજ તો આખા દિવસનું બસ વાડીનો જ આપણે અમે બે ધૂમધકાર કાંઈમાં એ જ વિડીયો તમારા માટે બન્યો હે. ધીરે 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 ઓછું કરી હે કંઈક કામ જી નીકળ્યું એ. અત્યારે જો આમ તો વિડીયો બનાવવાની મજા ના આવે, કેમ કે તમને એમ થાય કે આ ભાઈ ડોરા કાઢે છે, પણ ડોરા નથી કાઢતો ભાઈ, સામે બત્તી હોય ને એટલે એવું લાગે. અને અને એક આપણે હંસાબેનની કોમેન્ટ હતી કે તમારા હાહુને કે તબિયત કેવી છે, તો તબિયતમાં થોડોક સુધારો છે, મહિના દિવસથી દવા જામનગરની ચાલુ છે. અને આજે સુરભીન મમ્મીની એ ગયા હતા ટૂંકમાં એના ભેગા બતાવવા જવાનું હતું જામનગર, એટલે પગ ઉપર થોડો ઘણો વજન દઈ હગે, ઘોડીથી પોતે એકલા હવે હાલે, નકર બે છોકરા ફીંગડી પકડે ને તો જ હાલી શકતા, એટલે એટલો બધો સુધારો છે. ને હાલો હવે અંધારે વિડીયો શૂટ કરવાની મજા નહીં આવે, આજે આખો દિવસ તમારે અમારી હારે વાડીમાં જ રહેવાનું થયું હે, તો સોરી, કેમ કે હમણાં બધા હવન કામમાં હે ને એટલે ટાઈમ જ નથી મળતો. આજના વિડીયોનો આપણે એન્ડ કરી દઈ, ફરી મળીએ નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.